આ યોજના અંતર્ગત ગરીબોને સારા મકાન તેવા બે હજાર દસની અંદર જાંબુઆ મકાનો બનાવ્યા હતા જોકે માત્ર બાર વર્ષના ટૂંકા કાળામાં જ પાલિકા દ્વારા બનાવવામાં આવેલા આવાસોમાંથી પાણી લીકેજ સહિત અનેક તકલીફો મકાનમાં જોવા મળી રહી છે પાંચસો પચાસ પરિવારો જ્યારે આવાસ યોજના અંતર્ગત અહીં રહે છે ત્યારે પાલિકા દ્વારા તેઓને મકાન ખાલી કરી દેવા માટે નોટિસ આપવામાં આવી છે જેને લઈને પાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે પાલિકાની સામે ભ્રષ્ટાચાર આચરવાનો આક્ષેપ કર્યો છે બીએસયુપી આવાસ યોજના અંતર્ગત ગરીબોને સારા પાકા મકાન મળે એવી ઉત્તમ ભાવનાથી આ મકાનોનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું બે હજાર દસમાં વર્ક ઓર્ડર આપ્યો બે હજાર બારમાં વિવિધ જગ્યાએથી કારેલીબાગ એકતાનગર નગર કલ્યાણનગરના રહીશોને અહીંયા રિહેબિલિટેટ કરવામાં આવ્યા રહેવા આવ્યા એના બીજા જ વર્ષથી ધાબામાંથી પાણી ગળતું હતું અને આ તમામ ફરિયાદો વચ્ચે બે હજાર ઓગણીસમાં કોર્પોરેશનના ઇન્નાસ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાન રિપેર કરવાની જરૂરત હતી પણ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને અહીંયા લગભગ સાડી પાંચસો મકાનમાં હવે એને જર્જરિત છે ખાલી કરી દેવાની નોટિસ આપી છે ગરીબ લોકો હતા છે કે એકતા નગર કલ્યાણનગર અને કારેલીબાગથી અહીંયા જાંબુઆ જ્યાંથી શહેરમાં આવવા જવાના બસો રૂપિયા થાય એવી જગ્યાએ એમને રિહેબિલિટેટ કર્યા છે ગાઈડલાઇન્સની વિરુદ્ધ તેમ છતાં લોકો અહીંયા રહે છે આવા જર્જરીત મકાનમાં રહેવા મજબૂર છે કારણ કે એમની પાસે બીજું કોઈ ઠેકાણું નથી ત્યારે હવે સાડી પાંચસો મકાનને તોડી દેવાની જે નોટિસ આપી છે એ નોટિસની સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરવા માંગીએ છે ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ કોન્ટ્રાક્ટરે કર્યો ખિસ્સા એમના ભરાયા રહેવા આવ્યા ત્યારથી બૂમો પાડે છે રહીશો પણ પાંચ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી એક નોટિસ ઇજારદારને નથી આપી અને હવે આ મકાન ખાલી કરીને રિપેર કરવાનું જો ગરીબ નાગરિકોને કહે તો એમ પોસિબલ છે આ લોકોને બેઘર કરી દેવાનું આ ષડયંત્ર હોય એવું લાગે છે ત્યારે અમે ડિમાન્ડ કરીએ છીએ કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે એમના એન્જિનિયર્સની બેદરકારી એમના ભ્રષ્ટાચાર એમના પાપે આ મકાન આ રીતના બંધાયા છે કોઈ બી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર હોય મિનિમમ પચ્ચીસ વર્ષ ટકવું જોઈએ ત્યારે આ લોકોને અત્યારે હવે બેઘર કરી દેવા જે નોટિસ આપી છે તો કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા આપે અને પોતે રિસ્ક કોસ્ટ પર આ મકાનો રિપેર કરાવી જે અમારા જે જાંબા હાઉસિંગ ભૂડાના મકાન છે ત્યાં કોર્પોરેશન તરફથી નોટિસ ચોંટાડવામાં આવી છે કે તમે સાત દિવસનું મકાન ખાલી કરો હવે સાત દિવસનું મકાન કેવી રીતના ખાલી કરે આવી રીતે સામે ચોમાસું પ્લસ આ જે જે રીતના મતલબ બનાવેલા છે એ પહેલેથી જ મતલબ મેં જળ જળ લાગતા હતા આજે બે હજાર ઓગણીસમાં બી મતલબમાં પહેલાં ટેસ્ટિંગ કરીને ગયા તેઓ કદાચ બી કશું કર્યું નહીં અત્યારે ખાલી સેમ્પલ લઈને નોટિસ ચોંટાડી ગયા છે હવે અમે બે હજાર બારમાં અમને આવંટન કરવામાં આવેલા છે મકાનો અહીંયા આગળ શિફ્ટ કરવાનું બે હજાર બારથી બે હજાર ચોવીસ છે દસ વર્ષમાં જ્યારે આરસીસી બિલ્ડિંગ ખખડી જાય તો ઝૂંપડા ઝૂંપડું તો દસથી બાર વર્ષ ચાલે છે આજે તમે થાંભલા ઊભા કરીને ઝૂપડું તમે ઊભું રાખો તો દસ વર્ષ તો આરામથી કાઢી કાઢો તો આ તો આરસીસી બિલ્ડિંગ છે તો આ કઈ રીતના ભ્રષ્ટાચાર થયો છે